જય બહુચર મિત્ર. અલા ભાઈ, શું થયું? કંઈ કહે તો ખરો. કેમ, કઈ પ્રોબ્લેમ છે? અરે ભાઈ, કંઈક બોલે તો ખબર પડે. શું કરું યાર, મને તો ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીમાં કંઈ ટપો પડતો જ નથી ને, બધું હવામાં જાય છે. તો ચાલ મારી સાથે guruji Coaching Class માં, જ્યાં અનુભવી શિક્ષકો દ્વારા ઉચ્ચ શિક્ષણ આપવામાં આવે છે. સર, આ મારો મિત્ર છે, એને ગણિત વિજ્ઞાન ઓછું ફાવે છે, તો એને ક્લાસીસ વિશે માહિતી આપો ને.
હા હા, કેમ નહીં. અમારે ત્યાં ધોરણ 5થી 10 ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી તેમજ ધોરણ 11 અને 12 માટે એકાઉન્ટ, સ્ટેટ અને અંગ્રેજીના શ્રેષ્ઠ વર્ગો ચાલે છે. તો આવી જાઓ અમારે ત્યાં.
સર, ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? શું તમે અમારા ઉપર પર્સનલી ધ્યાન આપશો?
હા હા, કેમ નહીં. દરેક વિદ્યાર્થી ઉપર પર્સનલી ધ્યાન આપવામાં આવશે. તમને પૂરેપૂરું વિષયલક્ષી અને પરીક્ષાલક્ષી જ્ઞાન આપવામાં આવશે. આ માટે તમે બેફિકર રહો અને આજે જ અમારા ક્લાસ સાથે જોડાઈ જાઓ.